13,73,000 જેટલા મતદારો એએસડી યાદીમાં, એટલે કે મતદાર યાદીમાંથી દૂર થયા છે. અને જે મતદારોને હવે બીજા ફેઝમાં આ બધા ડ્રાફ્ટ રોલમાં નામ નીકળી ગયા છે અથવા કોઈને સ્થળાંતર થયું છે, કોઈનું મતદાર યાદીમાં નામ ઉમેરવું છે, આ મહિના દરમિયાન આજથી 18 જાન્યુઆરી સુધી આ તમામ પ્રક્રિયા ચાલશે. એક મહિના દરમિયાન જેને કોઈ બી વાંધો છે, નામ ઉમેરવું છે, નીકળી ગયું છે કે ફોર્મ 8 ભરવું છે, તમામ પ્રક્રિયા એક મહિના સુધી ચાલશે. તેની સંપૂર્ણ વિગતવાર માહિતી માન્ય ચૂંટણી પંચ દ્વારા બધા રાજકીય પક્ષોને આપવામાં આવી છે.
અંદર ખાસ અમે એમાં જાણ કરી કે જ્યાં કોમર્શિયલ થઈ ગયું હોય અથવા કોઈ જગ્યા વિકાસના કાર્યો થયા હોય અને કાયમી ધોરણે એમને જ્યાંથી શિફ્ટિંગ થયું હોય, તો જો ફરીથી 6 નંબર ફોર્મ અત્યારે ભરવાના ચાલુ થશે તો જે લોકો કાયમી શિફ્ટેડ છે કે જે હવે એમનું મકાન અહીંયા નથી ને સરકારે ફાળવી દીધા છે, તો એવા લોકોનો સમાવેશ ના થાય. કોઈ પણ અમારો મતદાતા બાકી ના રહે, તમામ લોકોની અંદર મતદાતા, સાચા મતદાતાનો સમાવેશ થાય અને ખોટા લોકોનો નિકાલ રહે, જે અત્યારે કરવામાં આવ્યું છે એ પ્રમાણે જો ચાલશો તો હું માનું છું કે મતદાર યાદી બિલકુલ શુદ્ધ થઈને બહાર આવશે અને જે લોકશાહીની પ્રક્રિયા છે એ વધુ મજબૂત થશે.